Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું કાજુ મખાના ભેલપુરી. તો એના માટે સૌપ્રથમ છે મેં અહીં મખાના અને કાજુ લઈ લીધા છે. એને છે આપણે થોડા ઘીમાં છે એ શેકી લેશું. તો સૌપ્રથમ આપણે ચૂલો સળગાવીએ. આપણો ચૂલો છે એ સળગી ગયો છે. હવે આપણે એક પેનમાં છે એ ઘી મૂકી અને કાજુને શેકીશું. અહીં હું છે એક ચમચી જેટલું ઘી લઉં છું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે કાજુ ઉમેરીશું. કાજુ છે ને જ્યારે આપણે શેકીએ ત્યારે સતત હલાવતા રહેવાના, જેથી આપણા કાજુ છે એ બળે નહીં, અને એકદમ ધીમો તાપ રાખવાનો. તો આપણા કાજુ છે છે એ શેકાઈ ગયા છે, એને આપણે નીચે લઈ લેશું. અને હવે આ જ પેનમાં છે એ આપણે પાછું એક ચમચી જેટલું ઘી મૂકી અને મખાના શેકી લેશું. તો ઘી ઓગળી જાય એટલે આપણે એમાં મખાના ઉમેરી દઈશું. મખાના છે એને તમારે ખૂબ જ સ્પીડથી હલાવતા રહેવાનું, નહીંતર આપણો મખાના છે એ બળતા જાહે. તો આ રીતે છે એ તમારે દબાવીને જોઈ લેવાનું. તો આપણા મખાના છે એ શેકાઈ ગયા છે. તો હવે આને આપણે નીચે ઉતારી લેશું. તો અહીં છે આપણા મખાના અને કાજુ છે એ ઠંડા થઈ રહ્યા છે, ત્યાં સુધી છે આપણે કાજુ મખાના ભેળપુરી સાથે ખાવા માટેની ખાટી મીઠી આમચૂરની ચટણી બનાવી લેશું. ગરમ થઈ જાય એટલે હું એમાં છે એક ચમચી એક આમચૂર પાવડર નાખીશ અને બે ચમચી ગોળ નાખીશ. તો અહીં છે આપણે આ ચટણીને ઘાટી બનાવવા માટે હું અહીં એક વાટકીમાં થોડુંક એવું પાણી લઈ અને એમાં એક ચમચી જેટલો સ્ટાર્ચ પાવડર નાખી દઈશ. એને સરસ રીતે મિક્સ કરી લઈશ. ત્યારબાદ આ મિશ્રણ છે એને આપણે ઉકળતા પાણીમાં ઉમેરી દઈશું. અને આને છે આપણે પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દેશું. તો આપણી ચટણી છે એ ઉકળી જાય ત્યારબાદ છે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું.
ત્યારબાદ આને અડધી મિનિટ માટે ઉકળવા દેશું. તો તૈયાર છે આપણી આમચૂરની ચટણી. એને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. હવે છે આપણે કાજુ મખાના ભેલપુરી તૈયાર કરી લેશું. તેના માટે છે મેં અહીં મમરાનો ચેવડો લીધેલો છે. એની જગ્યાએ તમે મમરા છે એને વઘાર કરીને પણ લઈ શકો છો. હવે ત્યારબાદ આપણે એમાં મખાના ઉમેરીશું. હવે એમાં કાજુ ઉમેરી દેશું, એને મિક્સ કરી લેશું. ત્યારબાદ મેં છે અહીં બાફેલા ત્રણ બટાકા લીધા છે, એને આપણે છૂંદી અને મિક્સ કરી દેશું. હવે તેમાં છે હું અડધી વાટકી જેટલું ચવાણું ઉમેરીશ. ચવાણું જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ છે ડુંગળી, બે ટમેટા, અડધી વાટકી જેટલી સેવ, પાંચ ચમચી જેટલું મીઠું, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર. ત્યારબાદ મેં અહીં છે લસણની ચટણી તૈયાર કરી લીધેલી છે, તે પણ હું છે એક ચમચી જેટલી ઉમેરીશ. જો તમે લસણ ન ખાતા હોય તો લસણની ચટણી પણ સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ જાય ત્યારબાદ છે એમાં આપણે બનાવેલ આમચૂરની ચટણી છે એ બે મોટી ચમચી જેટલી ઉમેરી દેશું અને મિક્સ કરી દેશું. તો અહીં આપણે ભેળ છે એ તૈયાર થઈ ગઈ છે. એને આપણે પૂરીમાં ભરી અને ગાર્નિશિંગ કરીશું. તો મેં અહીં છે એ ઘરે બનાવેલી પૂરી લીધેલી છે. જો તમે મારી પૂરી બનાવવાની રેસીપી ન જોઈ હોય તો તે આઈ બટન પર આપેલી છે, ત્યાં જઈ અને તમે તેની રેસીપી જોઈ શકો છો. મારી આ કાજુ મખાના ભેલપુરીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.